નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. વિરમગામ શહેર સહિત પંથકમાં ગત વર્ષની સરખામણીએ અત્યાર સુધી ઓછો વરસાદ પડ્યો છે અને લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે રાહતના સમાચાર છે કે વહેલી સવારથી ધીમી ધારે વિરમગામ શહેર સહિત સમગ્ર પંથકમાં વરસાદ વરસ્યો. આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને વાત કરીએ જો અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લા માટે આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે અને ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવેલ છે. વિરમગામમાં રાત્રે પણ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. આજે સોમવારે વિરમગામના ધારાસભ્યના જનસેવા કાર્યાલય ખાતે ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે મોટી સંખ્યામાં લોકોએ મુલાકાત કરી અને પોતાની વ્યક્તિગત સમસ્યા, ગામની સમસ્યાઓની રજૂઆત કરી હતી. અનેક લોકોએ ધારાસભ્યની શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી. માંડલ તાલુકાના નાના ઉભડા ગામે પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. ગામના 70 જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામો, બાગાયતી પ્રાકૃતિક કૃષિ સહિત વિવિધ સહાય યોજનાઓ સંદર્ભે માહિતી મેળવી હતી. પ્રશાંત કિશોરને ભારતીય રાજનીતિના ચાણક્ય તરીકે ઓળખવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી તેમની પાર્ટી વિશેની અટકળો ચાલી રહી હતી. બસ હવે લોકોને એ આતુરતાનો અંત આવી ગયો છે. ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરે રવિવારે એક મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે તેઓ 2 ઓક્ટોબરે તેમની પાર્ટીની જાહેરાત કરશે અને તેમની પાર્ટી બિહાર વિધાનસભાની ચૂંટણી પણ લડશે. મેઘ મલ્હાર પર્વ 2024નો પ્રારંભ. પરંપરાગત આદિવાસી નૃત્યો તેમજ મેર નૃત્ય, તલવાર નૃત્ય, ધમાલ નૃત્ય અને ગુજરાતના પ્રાચીન ગરબાની રમઝટ સાથે સાપુતારા ખાતે મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ. મહિલા રોજગારીને પ્રોત્સાહન આપવા સરસ મેળાનું પણ આયોજન. રાજ્યની 50 જેટલી સ્વસહાય જૂથની બહેનો દ્વારા કલાત્મક ચીજવસ્તુઓનું વેચાણ કરાશે. વિદ્યાર્થીઓમાં વિવિધ જીવન કૌશલ્યોના વિકાસ માટે રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ. ધોરણ 1થી 8ની 30,000થી વધુ શાળાઓમાં બાળમેળા તથા જીવન કૌશલ્ય આધારિત બાળમેળા યોજાશે. આગામી 3 ઓગસ્ટે ધોરણ 6થી 8ના બાળકો માટે રાજ્યની શાળાઓમાં જીવન કૌશલ્ય આધારિત બાળમેળાઓ યોજાશે. ગુજરાતના ગામડાઓની મહિલાઓ આત્મનિર્ભર બની છે. સખી મંડળની 8500 બહેનોએ 3 મહિનામાં 5000 મેટ્રિક ટન લીંબોળી એકત્રિત કરીને રૂપિયા 4 કરોડની આવક મેળવી. 28 જિલ્લાઓમાં તાલીમ સંસ્થાઓ દ્વારા 3.13 લાખથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનવાની તાલીમ મળી.
રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદના પરિણામે ગુજરાતના 45 જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 53%થી વધુ જળસંગ્રહ, દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 53.29% જળસંગ્રહ. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતીને અમેરિકાને ચેતવણી આપી છે કે તેમણે જણાવ્યું છે કે જો અમેરિકા જર્મનીમાં લાંબા અંતરની મિસાઇલો તૈનાત કરશે તો તેના જવાબમાં રશિયા પણ પશ્ચિમી દેશોની રેન્જમાં આવતી ઘાતક મિસાઇલો તૈનાત કરશે. અમેરિકા કોલ્ડ વોરનું સંકટ પેદા કરી રહ્યું છે, અમે પણ પરમાણુ હથિયાર તૈનાત કરીશું. આજે 29 જુલાઈએ સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે સેન્સેક્સે 81,908ની સર્વકાલીન ઊંચાઈએ સપાટી બનાવી અને નિફ્ટીએ 24,999ની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી. જો કે આ પછી બજારમાં ઘટાડો જોવા મળ્યો અને સેન્સેક્સ 23 પોઈન્ટના વધારા સાથે 81,355ના સ્તર પર બંધ થયો હતો. તે જ સમયે નિફ્ટીમાં 1 પોઈન્ટનો વધારો થયો હતો, તે 24,836ના સ્તર પર બંધ થયો હતો. સીએમએમ ટોપ ન્યૂઝનો કન્સેપ્ટ આપને પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.